Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. પ્રભુ તમને બધાને આશીર્વાદ આપો. જે તે સમયમાંથી, મુશ્કેલીઓમાંથી, દુઃખોમાંથી તમે પસાર થતા હો, તમને સહાય તથા મદદ પ્રાપ્ત થાવ તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, પ્રભુ, મારા જન્મથી પ્રભુ અમે તમને ઓળખીએ છીએ પ્રભુ, અને અમે તમારો સ્વભાવ જાણીએ છીએ કે પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે જે અમારી પ્રાર્થનાઓને તમે અવગણના કરતા નથી. ત્યારે પ્રભુ, જેઓ તમારી પાસે આવે, નમે, વિશ્વાસ કરે પ્રભુ, તેમના વિશ્વાસ પ્રમાણે તમારા બાળકો આનંદ કરે, તેમનું મન ઉદાસ ના રહો. હાલેલુયા. હા, મારા હૃદયની પ્રાર્થના છે. આપ સર્વ જેઓ આનાની સંગતમાં જોડાયા છો, પ્રભુ તમારા હૃદયને, તમારા હૃદયમાં આનંદ પ્રભુ ભરી દો, ખુશી ભરી દો. તમારી આંખોના આંસુઓ આનંદમાં બદલાઈ જાઓ, દુઃખ તમારું દૂર થાવ, તમે બેઠા થાવ. હાલેલુયા. પ્રભુ આપણા દેશને પણ આશીર્વાદિત કરે, આપણી સરકારને આશીર્વાદિત કરે. પ્રભુનું વચન કે છે, જે દેશમાં રહે છે તું એને વફાદાર રહે, નહીં? અને આપણે એ પ્રમાણે ઈશ્વરની આજ્ઞાઓ પણ પાળી અને જેમ મિસરમાં તેમના લોકોની વૃદ્ધિ થઈ, એમ પ્રભુ આપણને પણ એ બધા આશીર્વાદોથી નક્કી અને ખચિત આશીર્વાદિત કરશે. પ્રભુનું વચન કદી પણ ફોકટ જશે નહીં, એ બાબતો તમે અને હું બહુ સારી રીતના જાણીએ છીએ. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુમાં આનંદ કરીએ. જે સમય, જે દિવસો, જે ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, એ બધામાંથી આપણે બધા પસાર થઈ રહ્યા છે. ઘણી પૂરી થયેલી બાબતો આપણે જોઈએ છે, નહીં? જેમ હજારો વર્ષો પહેલાં લખવામાં આવી હતી, બધી બાબતોને આપણે પૂર્ણ થયેલી જોઈએ છે. અને આપણે જાણીએ છીએ કે પ્રભુ તેમની કન્યાને લેવાને માટે આવનાર છે, નહીં? અને ત્યારે તૈયાર થઈ રહીએ.
એક જગ્યા પર એક ઇન્ટરવ્યુ ચાલતું હતું અને ઇન્ટરવ્યુ લેનાર ભાઈ, ખ્રિસ્તી વ્યક્તિઓ માટે છે આ વાત, તો તેમનું ઇન્ટરવ્યુ લેવામાં આવતું હતું અને તેમને પૂછ્યું કે તમે કેમ પ્રભુની રાહ જુઓ છો? ભાઈ, હું બહુ થાકી ગયો છું, કંટાળી ગયો છું, મારી આવક એટલી છે નહીં, મારી ઘરવાળીએ એટલું બધું ઈએમઆઈ હપ્તેથી, ઇન્સ્ટોલમેન્ટથી, ઈએમઆઈથી બધું લીધું છે કે રોજ સવારમાં કોકને કોક મારો દરવાજો ખખડાવીને મને ગાળો બોલીને જતું રહે છે, મને એમાંથી છુટકારો મળે. થોડી હસવા જેવી વાત છે નહીં, પણ એક સમયે યરુસલેમની અંદર પણ આ પ્રમાણે બન્યું કે લોકો પ્રભુને રાજા તરીકે સ્વીકારતા હતા. રોમન સરકારમાંથી, તેમના જુલમમાંથી તેમને બચાવવામાં આવશે, તેમને છુટકારો મળશે, ઈસુ રાજા બનશે. અને યહૂદા ખાસ તેના મનમાં એક પ્રકારનો લોભ પણ હતો કે એ પણ એક સારો અધિકારી અથવા એક સારું સ્થાન એમ એને મળશે. એક માતા પોતાના દીકરા માટે કહે છે પણ ખરા નહીં કે મારા બંને દીકરાઓને એક તારે જમણે અને એક તારે ડાબે તારા રાજ્યમાં બેસાડજે. અને પ્રભુ કહે છે, ભાઈ, તું શું બોલે છે તે તું જાણતી નથી. પ્રભુના આવવા વિશે આપણે સતર્ક બનીએ અને સત્ય બાબતો સ્વીકારીએ. ત્યાં ન્યાય વધારે ન્યાયી થાય અને પવિત્ર વધારે પવિત્ર થાય. ત્યાં એવું પણ લખ્યું છે, જે મલિન છે વધારે મલિન થાય. પ્રકટીકરણના અધ્યાયમાં તમને આ 20 અથવા 21માં તમને, માફ કરજો, વાંચવા મળશે. અને માટે આપણે એના માટે વધારે રોજ રાહ જોઈએ, જીવીએ કે આપણે તેમને જોવાના છે, તેમને મળવાના છે કે જેમણે આપણી આટલી બધી ભૂલો માફ કરી, આપણા પાપોના લીધે જેઓ પોતે વધસ્તંભ પર ચડી ગયા. એવો ગજબનો પ્રેમ કર્યો કે જે કોઈ કરી ના શકે. હાલેલુયા.
જેમણે સમય સમય પર આપણી પ્રાર્થનાઓ સાંભળી, આપણા પર દયા રાખી, આપણા પર કૃપા રાખી, આપણું રૂપાંતર થાય. સૌથી મોટી બાબત એ છે કે આપણું રૂપાંતર થાય. અને મનુષ્ય દેહ ત્યાં હશે નહીં, ત્યાં આત્મા હશે. અને ત્યાં માટે આપણે વાંચીએ છીએ, જ્યાં ભૂખ નથી, તરસ નથી, રાત નથી, દિવસ નથી. નાનું બાળક અને કે છે સાપ સાથે રમશે. મતલબ ત્યાં કોઈ ભય નથી. ક્ષમા કરજો જે શબ્દો બોલાઈ ગયો, પણ ત્યાં કોઈ બીક નથી. બધા સાથે પશુઓ અને બધા જે આપણે અહીંયા જીવલેણ કે હિંસક પ્રાણીઓ કહેવાય, એ બધા સાથે રહેશે. ફરીથી રાત થનાર નથી કહે છે. અને પ્રભુ કહે છે દરેકના આંસુને લૂછી નાખશે. કે છે તેમનો મંડપ આકાશમાંથી ઉતરશે અને આપણે તેમની સાથે રહીશું, તેમના લોક તેમની સાથે રહેશે. Praise the Lord. ઘણી બધી એવી બાબતો છે કે જે એના ઘણા બધા ખુલાસા છે, પરંતુ આપણે એ ખુલાસાઓ અને ઘણા ડિસ્કશન કરનારા છે. મારા ઘરમાં પણ એવા મેં ઘરમાં મતલબ કે ઘણા બધા વિશ્વાસીઓના ઘરમાં પણ એવા ડિસ્કશનો જોયા છે. પણ ડિસ્કશનો કરવાથી કોઈ મતલબ નથી, કેમ કે શું લખ્યું છે પ્રભુ, જે લખવામાં આવ્યું છે એ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. આપણી બુદ્ધિ, જ્ઞાન કે આપણી શોધખોળ પ્રમાણે તો નહીં જ બને. જે સત્ય હશે, જેમને સત્ય જેને મળ્યું છે એ પ્રમાણે ચોક્કસ બનશે. જે એમણે સત્ય શોધ્યું છે, જેમને સત્ય મળ્યું છે એ તો થવાનું જ છે. પણ શું કહેવાય, નકામા ડિબેટથી આપણે દૂર રહે, કેમ કે એ આપણો સમય ચોરી જશે, લડાઈ ઝઘડો ટંટો ઉત્પન્ન કરશે, ઈર્ષા દેખાઈ અને વેર ઝેર ઉત્પન્ન કરશે. એના કરતાં જે સત્ય બાબતો છે કે પ્રભુ આવવાના છે, અને એ જે સત્ય કારણો છે, એ કારણો આપણા જીવનમાં પ્રભુના આવતા દેખાય અને આપણે વાદળો ઉંચકાઈ જઈએ, નહીં? બે કે જે સ્ત્રીઓ ખેતરમાં કામ કરતી હશે, દળતી હશે, બે સાથે સૂતા હશે અને એક લેવાશે, એક પડતો મુકાશે. આપણે ઉંચકાઈએ. આપણા જીવનો એવા હોય કે આપણે એવું જીવન જીવેલા હોય. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ આ ઘણી બધી બાબતો સમજવાને માટે આપણને મદદ કરે અને આપણા જીવનો તૈયાર થાય, પ્રભુને માટે ઉપયોગી બનીએ, બીજાઓનું ભલું કરવાના માટે અને પ્રભુના સાક્ષી બનવાના માટે. હવે પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. પ્રભુના આગળ નમતા દીન બની જઈએ, નમ્ર બની જઈએ. પ્રભુ, અમે સાંજના સમયમાં તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ, આભાર સ્તુતિના અર્પણો તમને ચડાવીએ છીએ કે દિવસ દરમિયાન પ્રભુ તમે અમારી સાથે રહ્યા, અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમારી જરૂરિયાતો પૂરી પાડી, અમારી ચિંતાઓ દૂર કરી અને ખાસ પ્રભુ અમને તંદુરસ્ત રાખ્યા, સાજા ભલા તંદુરસ્ત અમારા કુટુંબ પરિવાર સાથે અમે તમારી આગળ નમી શક્યા છે પ્રભુ, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, જેઓ તમારી પાસે આવ્યા છે, સર્વને આશીર્વાદ આપો. તમારો પ્રેમાળ હાથ તેમના પર રાખો. તેમના આંસુઓને તમે લૂછી નાખો. જે તે રોગ તેમના શરીરમાં રાજ કરી રહ્યો છે પ્રભુ, પ્રભુ, તે રોગ તેમના શરીરમાં હવે પછી દેખા ન દે. જે વિશ્વાસ કરે અને જે તમારા નામથી વિશ્વાસ કરીને તમને વિનંતી કરે પ્રભુ, તેમના જીવનમાંથી પ્રમાણે બને એવું થવા દો.
ખાસ પ્રભુ, ઘૂંટણોના ઓપરેશન કરેલા લોકો, ભાઈઓ, બહેનો, વૃદ્ધો, વડીલો માટે પ્રાર્થના કરીએ છીએ કે તેઓ તંદુરસ્ત થાય. જેમનું હૃદય બદલવામાં આવ્યું છે, જેમની નસોમાંથી રૂકાવટો દૂર કરવામાં આવી છે, એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટ કરવામાં આવ્યું છે પ્રભુ. શક્કરના રોગો તેમના શરીરમાં દેખાયા છે, લોહીનું દબાણ વધારે કે ઓછું થયું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, થાઇરોઇડ છે પ્રભુ, સાઇનસ છે, માઇગ્રેન છે, સાઇનસ, માઇગ્રેન અથવા આધાસીસી, સતત માથા દુખાવાનો રોગ છે પ્રભુ, દૂર કરો પ્રભુ. આંખેથી દેખાય પ્રભુ, કાનેથી સંભળાય પ્રભુ, એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ચાલી શકે, ઉઠી શકે, બેસી શકે, બોલી શકે, ખોરાક ખાઈ શકે, પ્રવાહી પી શકે પ્રભુ. પાચન શક્તિ મજબૂત કરો, લીવરને મજબૂત કરો, હૃદયને મજબૂત કરો પ્રભુ. આંતરડાનું ઇન્ફેક્શન દૂર કરો પ્રભુ. નાના મોટા મગજને તમે ચાલતું કરો પ્રભુ. એમાં ઓપરેશનોમાં તમે સફળતા આપો. કરોડરજ્જુમાં જે બહેનને પ્રભુ ક્રેક આવી છે પ્રભુ, અને આપણા દેશથી બહાર એક અલગ દેશમાં છે, ત્યારે ત્યાં તમે તેમની સંભાળ લો અને જે તેમના ઘરમાં, તેમના જીવનમાં પ્રશ્નો બનેલા છે પ્રભુ, એ પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ. અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ, પતિ પત્ની એક બને, એ બધા લડાઈ ઝઘડા દૂર થાય, કોર્ટ કેસ, ખોટા તુમ્મતો, લડાઈ ઝઘડા, મિલકતના વગેરે બધા જ શાંત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે આશીર્વાદ આપો, નથી તો તમે આપો. આવકના રસ્તાઓને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. જે બહેનો સતત વિનંતી કરી રહ્યા છે બાળકધનને માટે, તેમની પ્રાર્થનાઓ આજે માન્ય થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે એના રસ્તા પણ ખુલ્લા થાય, રૂકાવટો છે તમે દૂર કરો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો, ભણવા માટે, નોકરી કરવા માટે અને હંમેશાને માટે કુટુંબ પરિવારની સાથે રહેવાના માટેના તમામ રસ્તાને તમે ખુલ્લા કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે મકાન ખરીદી શકે, વેચી શકે, પ્લોટ વેચી શકે પ્રભુ. મકાનના જે કંઈ પ્રશ્નો હોય એ દૂર થાય, લોન મળે પ્રભુ. અને વિશેષ પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ મળે પ્રભુ પિતા, આઈએલટીએસના બેન્ડ મળે, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય એવી પણ અમે વિનંતી કરીએ છીએ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. કોઈનું કોઈ એવા છે કે જેમનું કોઈ ધ્યાન રાખનાર નથી, તો પ્રભુ તમારા દૂતો દ્વારા તમે તેમનું ધ્યાન રખાવો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી પૂરા પાડો પ્રભુ.
સાથે પ્રભુ, અમે પણ જે બે બે બાબતો રજૂ કરી છે, એમાંની એક બાબત છે સોલાર સિસ્ટમ માટે પ્રભુ, અમે બધા પ્રયત્નો કરી રહ્યા છે પ્રભુ, એ અમારા પ્રયત્નો આશીર્વાદિત થાય પ્રભુ પિતા. અને જ્યાં જે જગ્યાએ સગવડની જરૂર છે, નાણાંની પણ જરૂર છે પ્રભુ, અને પ્રભુ કામ વહેલું થાય એની પણ જરૂર છે પ્રભુ, રૂકાવટો દૂર થાય એની પણ જરૂર છે, એના રસ્તા તમે ખુલ્લા કરજો. સાથે બધાની સેવાઓને તમે આશીર્વાદિત કરો. દરેકની સેવાઓ દ્વારા હજારો આત્મા જીતાય, નાશમાં જતા આત્માઓ બચી જાય પ્રભુ. અને પરમેશ્વર પિતા પ્રભુ, દરેક તમારામાં આનંદ કરે એવું તમે થવા દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. અને પ્રભુ, જે તે સમસ્યાઓ હોય એ સમસ્યાઓ તમે તેમની દૂર કરજો, મુસાફરીમાંથી સલામત લાવજો, નાણાંના પ્રશ્નો દૂર કરજો અને પાપોની ક્ષમા કરજો. અને સવારનું ફરી તમારું નામને તેડાવી માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.